ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા. અરે વાહ, સુપર. ચલો ચલો, આજે આપણે એક સરસ મજાની એક્ટિવિટી કરવાની છે, બરાબર? જો, હું અહીંયા અમુક સંખ્યાના એ મૂકીશ, બરાબર? એ સંખ્યાને તમારે ક્રમિક ગોઠવવાની, ચડતા ક્રમમાં ક્રમિક ગોઠવવાની અને ઉતરતા ક્રમમાં પણ ગોઠવવાની, બરાબર? ચડતો અને ઉતરતો ક્રમ બેન જે સૂચના આપે એ પ્રમાણે તમારે ગોઠવવાના છે. જો, અહીંયા સરસ મજાનું ટીએલએમ છે. હું અહીંયા મૂકું દાખલા તરીકે. ચલો, આ કેટલા લખ્યા છે? 10. તો હવે 10 તો પછી તમારે ક્રમિક સંખ્યા મૂકવાની છે. ચલો, પહેલાં કોણનો વાર લઈશું આપણે? ચલો, વિરાજભાઈનો. ચલો વિરાજભાઈ, અહીં 10 છે તો 10 પછી શું આવે એમ ક્રમિક ગોઠવો. ચલો, હા, ચલો, પછી?
11.
પછી?
12.
સરસ, બોલવાનું હો બેટા.
13.
13.
14.
14, સરસ.
15.
Very good.
16.
સરસ.
17. 18. 19.
Very good. ચલો, આ કઈ સંખ્યા કહેવાય? ક્રમિક. કઈ કહેવાય? ક્રમિક. ચલો, હવે તમારે ચડતા ક્રમમાં ગોઠવે ને તમે, હવે ઉતરતા ક્રમમાં, મોટાથી નાના ક્રમમાં જવાનું છે તમારે, બરાબર? મોટાથી નાના ક્રમમાં. ચલો, આપણે પહેલા મૂકીશું 19. ચલો, મૂકો હવે. જો બધાને અહીંયા જોજો, બધા જોજો ને, હું પછી એક વસ્તુ બતાવું તમને, એક જાદુ બતાવું બધાને. જોજો ને, બોલવાનું બેટા, બોલવાનું. 16 એમ બોલવાનું.
15.
શાબાશ.
14.
Very good.
13.
સરસ.
13, 12. 11. 10.
10, સરસ. જો, હવે બધાને જો તમે અહીં ધ્યાન કરો બધા કે દશકના અંકમાં કયો અંક છે, જોવો જોઈએ.
એક.
એક. બધા જોવો જોઈએ કે બીજો બે દેખાય છે તમને ક્યાંય? આ બધા એક એક દશક વાળી સંખ્યા છે. કઈ સંખ્યા છે? એક દશક વાળી સંખ્યા છે ને બધાને એક. જો, એક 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 એક. હવે આવશે, હવે આપણે બીજી આવશે બગડા, બે દશક વાળી સંખ્યા લઈશું બધી. મેજિક આપણે શીખવાનું, બરાબર? ચલો, હવે બોલો છે બધા. 19, 18, 17,
16, 15, 14, 13, 12, 11,
10. સરસ. ચલો, હવે આપણે બગડા બે દશક વાળી સંખ્યા લઈશું. કેટલા લઈશું? બે દશક. ચલો, આદિત્યભાઈ છે એ અહીં જો, હવે આ ક્રમિક સંખ્યા ગોઠવો તમે. 20 પછી શું આવે? ક્રમમાં ગોઠવવાનું.
21.
નાનાથી મોટા ક્રમમાં, હા ને?
21.
બધાય બોલવાનું છે, બધાયની, સોરી, જણવારો એને. તમારે ધ્યાન રાખવાનું કેવું મૂકે છે. સરસ.
24.
સરસ.
25, 26.
રિદ્ધિ, એને બોલવા દે, જેનો વારો એને.
27.
પછી તમારે બોલો ને જોડે હમણાં છેલ્લે.
ના કર, 28.
<laughs> જેને ભૂલ પડી ને.
29.
29, સરસ. ચલો, બોલી જાઓ હવે. 20.
20.
બોલો બધાય.
21, 22, 23, 24, 25, 26, 27, 28,
29. ચલો, હવે મોટેથી નાના ક્રમમાં જવાનું તમારે. પહેલા મોટી સંખ્યા લેવાની, પછી એની પણ આ બધી સંખ્યા કેવી છે? બે દશક વાળી. બધે બે દશક હશે, જોજો. છે ને બે દશક?
હા.
ચલો, ગોઠવો બેટા, ઉતરતા ક્રમમાં.
28.
સરસ.
27.
સરસ. પછી 27. ચલો, પછી?
27 પછી.
સરસ.
26.
ચલો, પછી?
26 પછી 25. 24.
સરસ.
23. 22. 21.
સરસ.
20.
20, સરસ. જો, બધાના દશક કેટલા છે જોઈ લો પેલા.
બે.
કેટલા દશક છે? બે દશક. બધે બે દશક હશે. તમને ત્રીજો દશક, બીજી એક દશક દેખાશે નહીં. નકરા બે દશક છે ને બે?
હા.
બે, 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 બે. આ બે દશક વાળી સંખ્યા મૂકી આપણે. ચલો, હવે આપણે ત્રણ દશક વાળી સંખ્યા લઈશું. ચલો, ક્લેપ તો કરો મારા દીકરાઓ માટે. ચલો, હવે આવશે તરુણભાઈ. ચલો, ચલો તરુણ, અહીં કઈ સંખ્યા મૂકી બેને?
30.
30. ચલો, હવે કેટલા દશક વાળી સંખ્યા આવશે બધી?
ત્રણ.
ત્રણ. દસે દસ સંખ્યા કેટલી હશે? ત્રણ દશક વાળી સંખ્યા. ચલો, મૂકો બેટા. 30 પેલા ચડતા ક્રમમાં મૂકો. ચલો, પછી 31. બોલવાનું જોરથી.
31.
સરસ, બોલો. પછી?
32. 33.
સરસ. પછી?
34.
સરસ.
35. 34. 37.
સરસ.
38. 39.
સરસ. ચલો, હવે આપણે
ચોકલેટ.
ચોકડાની લાઈન નહીં, હજુ આપણે પેલા રહી ગયું ને. ચલો, હવે આપણે ઉતરતા ક્રમમાં મૂકીશું. ચલો, અહીંયા 39 છે, બરાબર? 39 પછી તમારે ઉતરતા ક્રમમાં સંખ્યા ગોઠવવાની. એટલું છે ને? સરસ. ચલો, મૂકો. 39 પછી બોલવાનું 38 એમ.
38.
પછી?
37.
સરસ, વેરી ગુડ. ચલો, પછી?
37 પછી શું આવશે?
36.
36. એની પહેલા જે સંખ્યા આવે મૂકતું જવાનું. ચલો, 36ની પહેલા?
35.
Very good. ચલો, 35ની પહેલા અહીં નજીક લઈ દો.
34.
34, સરસ. ચલો, 34ની પહેલા?
33.
હા, પછી?
35.
ફટાફટ બોલવાનું બેટા, બધાનો વારો આવે ને પછી.
31.
હા, અને 30.
30.
ચલો, કેટલા દશક વાળી સંખ્યા છે? 3.
3.
કેટલા દશક વાળી છે? 3. જો અહીંયા નજર કરીએ આપણે તો બધે 3 3 3 3 3 3 દશક દેખાય.
3.
દેખાય ને?
હા.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ એના માટે. ચલો, દીપક આવી જાય, દીપક. ચલો દીપકભાઈ, ચલો અહીં કેટલા બેને મૂક્યા? કઈ સંખ્યા મૂકી બેને?
ચોકડાની.
કેટલા મૂક્યા?
40.
40. તો 40 પછી શું આવે બોલો. ચલો, આમાંથી ગોઠવો. 40 પછી શું આવે? 41. જોરથી બોલો, સ્પીડમાં.
41. 42.
સરસ સરસ.
43.
43 પછી?
43. 44. 45.
સરસ.
46.
47.
47. 48. 49.
સરસ. ચલો, આમાં કેટલા દશક છે?
4.
4 દશક વાળી સંખ્યા. કઈ સંખ્યા છે?
4.
4 દશક વાળી સંખ્યા. ચલો, 40 પછી બોલો. જો 40 એક બોલો બધાય.
20. 48. 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
49. બાલવાટિકા અહીં 50 છે, તમને ત્યાંથી દેખાય. કેટલા સુધી છે?
49.
49. સરસ. ચલો, હવે આપણે મોટેથી નાના ક્રમ તરફ જઈશું. આ સંખ્યા મૂકીને એમાં તમારે, ચલો 49. તો 49ની પહેલા કઈ સંખ્યા આવે મૂકો.
48.
48. Very good.
47.
સરસ. 46.
46.
પછી?
45.
પછી?
54.
એ 54 કઈથી આવી ગયું ભાઈ? લિસ્ટ વાળી લાઈનમાં 54 આવે ભાઈ?
44. ના, 44.
ચલો, પછી?
43.
સ્પીડ રાખો બેટા, બધાને વારો આવી જાય.
42.
41.
41 અને 40. સરસ. ચલો, બધા મારી સાથે બોલી જાઓ. ચલો, 49.
50, 48, 47, 46, 44, 44, 43, 45, 41 ને 40.
45, સરસ. ચલો, ક્લેપ કરો તો ખરા ભાઈ. ચલો, હવે આપણે લઈ લઈએ અહીંયા. ચલો જયેશભાઈ, આપણે કઈ લાઈન મૂકીશું હવે? પાંચડાની. ચલો જયેશભાઈ, તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે, ક્રમમાં, હા ને? ચલો શરૂ કરો. 50, 50 પછી, હા, પછી
51, 52,
સરસ મૂકવાના, આમ વચ્ચો વચ્ચ મૂકવાના, આમ જેવું તેવું મૂકવાનું નહીં ભાઈ.
53,
સરસ. પછી?
54,
પછી?
55, 56,
સરસ.
57, 58, 59.
Very good. ચલો ક્લેપ તો કરો ભાઈ. અરે વાહ, સરસ બેટા, જોરદાર. ચલો હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. ચલો અહીંયા મૂકીએ આપણે 59. ચલો, 59ની પહેલા કઈ સંખ્યા આવશે? ઉતરતા ક્રમમાં ગોઠવો.
58.
58, સરસ. ચલો પછી?
57.
ચલો પછી?
56.
Very good.
55.
શાબાશ. પછી?
54.
Very good.
53.
શાબાશ.
52.
વાહ ભાઈ વાહ, જોરદાર. એ
51.
સ્પીડ એટલી બધી નહીં રાખવાની. જો આ કેવું મસ્ત, આમ સરસ ગોઠવણ બેટા, મસ્ત ચોરસની વચ્ચોવચ્ચ મૂકવાની.
50.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ તો કરો ભાઈ. ચલો હવે છગડાની લાઈન છે, આપણે રિદ્ધિબેન ગોઠવશે. ચલો આ કેટલા બેટા લખ્યા બે મૂક્યા બેટા? બેટા કેટલા મૂક્યા બેટા? આ કેટલા કહેવાય?
60.
હા, તો 60 પછી મૂકો. ચલો.
61.
હા, ફટાફટ સ્પીડમાં મૂકજો બેટા. મારી દીકરીને તો મસ્ત આવડે.
61,
વાહ ભાઈ વાહ.
62,
સરસ.
63,
સરસ. દરેકનું ધ્યાન આ બાજુ. એ ભૂલ કરે તો તમારે મને કહેવાનું છે, બરાબર?
64, 65,
સરસ.
66,
શાબાશ.
67,
સરસ.
68 ને 69.
સરસ સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે ઉતરતા ક્રમમાં ગોઠવો. ચલો આ 69, ચલો ગોઠવો 69. પછી એને પહેલા કઈ સંખ્યા આવશે?
બોલો, 68.
68, 67, 66, 65, 64, 63, 62, 61.
અને 60.
60.
ચલો, કેટલા દશક છે આમાં બધામાં?
6.
6. કેટલા દશક છે દરેકમાં?
6.
6 દશક વાળી સંખ્યા છે. કેટલા દશક વાળી છે?
6.
6 દશક વાળી. જો બધે 6 દશક, 6 દશક, 6 દશક હશે. 7 દેખાય છે તમને ક્યાંય?
ના.
નહીં. બરાબર. ચલો, મૂકી દો. સરસ. ચલો, ક્લેપ તો કરો ભાઈ મારી રિદ્ધિ માટે. ક્લેપ કરો ભાઈ. ચલો, હવે અહીં કેટલા મૂક્યા બેટા બેને?
70.
70. ચલો, 70 પછી શું આવે?
71, 72, 73,
હમ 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 બરાબર.
74,
રિદ્ધિ, મૂકી દે બેટા એને. અહીંયા ધ્યાન આપો.
75.
સરસ, 75. પછી મૂકો, મૂકો ફટાફટ. 76.
76, 77, 78.
અને 79.
79.
ચલો, હવે ઉતરતા ક્રમમાં ગોઠવો બેટા, 7ની લાઈન.
78.
પછી
77.
સરસ. પછી કેટલા કહેવાય એને? 70 ને 6 કેટલા કહેવાય?
76. 76, 75, 74.
શું કહેવાય? 74 કહેવાય કે 74?
74.
પછી?
73, 72, 71.
અને 70. ચલો, આ બધામાં કેટલા દશક છે?
7.
7. કેટલા દશક છે? 7. સરસ. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. ઐશ્વર્યાબેનને આપણે અહીંયા મૂકીએ છીએ 80. ચલો, 80 પછી સંખ્યા ગોઠવવાની. ચલો યશુબેન, 8ની લાઈન જો સામે રહી, એટલે આ બાજુ ખસેડી લે.
ચલો, 80. 80 પછી શું આવે?
80, 81, 82,
સરસ.
83, 84,
સરસ.
85, 86,
શાબાશ.
87, 88, 89.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ તો કરો ભાઈ મારી દીકરી માટે. વાહ ભાઈ વાહ, હા બેટા, જોરદાર. ચલો, હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવો. ચલો, 89. ચલો, 89.
89, 88,
સરસ.
87,
શાબાશ.
86, 85, 84, 83, 82, 81, 80.
વેરી ગુડ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો મારી દીકરી માટે. હવે હિમેશભાઈ આવી જાય. ચલો, હિમેશભાઈને આપણે 9 દશક વાળી લાઈન ગોઠવવાની. ચલો, આ કેટલા મૂક્યા પેલા જુઓ.
90.
90. ચલો, 90 પછી શું આવે બોલો.
91, 92,
સરસ.
93, 94,
સરસ.
95, 96,
સરસ.
97, 98, 99.
99. ચાલો, હવે ઉતરતા ક્રમમાં ગોઠવો. ચલો, બેને કેટલા મૂક્યા અહીંયા આગળ જુઓ.
99.
99. ચાલો, હવે ઉતરતા ક્રમમાં ગોઠવો બેટા. મસ્ત આવડી ગયું મારા દીકરાને.
98.
98. પછી હમણાં બધાને બોલાવું છું ને, બરાબર ધ્યાન રાખજો.
97, 96,
વેરી ગુડ.
95, 94, 93, 92, 91, 90.
સરસ. સરસ. ચલો, આમાં કેટલા દશક છે કોને કોને ખબર છે?
9.
કેટલા દશક છે?
9.
9. સરસ, વાહ ભાઈ વાહ. છે ને બધા 9 એક 9 9 9 9 9 9 9 છે કે નહીં? 9 દશક. ચલો, હવે બધાએ 99થી 90 સુધીની લાઈન આપણે ઉતરતા ક્રમમાં બોલવાની છે. બોલો, ચલો. નેવ્યા, નેવ્યા, 99 બોલો.
99, 98, 97, 96, 95, 94, 93, 92, 91 ને 90.
બસ, સરસ, વેરી ગુડ. ચલો, આપણે ઐશ્વર્યાબેનના આપણે 80થી બોલો છે. 80.
80.
79.
79.
પછી બોલો. 78.
78.
77, 76, 75, 74, 73, 72, 71. એમ બધાને કાલે પૂછીશ, બરાબર? પાકું કરીને આવવાનું, બરાબર? જો, શીખી ગયા ને હવે તમે બધા? ઉતરતા ક્રમમાં એક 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 શું કરવાનું? ઓછો કરતો જવાનો, બરાબર?